Alang Sosiya ship breaking yard વિસ્તારમાં પોલીસના લોખંડી બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં આવેલ અલંગ સોશિયા શિપ બ્રેકિંગ યાર્ડ સંલગ્ન જે ધંધાઓ વિકસ્યા હતા, પાકા મકાનો બન્યા હતા, એ ગૌચરણ અથવા તો સરકારી પડતરમાં હોવાથી તે તમામને ખાલી કરવાની નોટિસ બાદ વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. તેવા દબાણો જે સ્વૈચ્છિક હટાવ્યા નથી તે તમામ ઉપર આજે સોમવારથી બુલડોઝર ફરવાનું શરૂ થઈ ગયું છે, જેમાં પાવલિયા વિસ્તારમાં સો જેટલા પાકા મકાન જમીનદોસ્ત થશે. અલંગ મણાર ગામની ગોચરણ અને સરકારી પડતર જમીન પર ત્રણેક દાયકાથી જે લોકોએ ગેરકાયદેસર રીતે કબજો જમાવ્યો હતો, જ્યાં કાચા પાકા મકાનો કે ધંધા રોજગાર માટે અનુકૂળ બાંધકામ કરવામાં આવ્યું હતું, તેવા લોકોને સ્વૈચ્છિક રીતે ખાલી કરવાની નોટિસો બાદ આપવામાં આવેલ વીજ કનેક્શન પણ કટ કરી નાખવામાં આવ્યા હતા. બાદ દબાણકર્તાઓ રાજકીય ઓથ લેવા દોડી પડ્યા હતા. કહેવાય છે કે સ્થાનિક લેવલના રાજ્ય અને કેન્દ્રીય મંત્રીઓ સુધી રજૂઆત કરવામાં આવી હોવા છતાંય કેન્દ્ર ગેરકાયદેસર દબાણ દૂર કરવા મક્કમ છે અને આજે સવારે સાડા અગિયાર વાગે જાણવા મળતી વિગતો અનુસાર મોટા પ્રમાણમાં પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે.